સુરત ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રહેલો છોટા રાજન ગેંગનો આંતરરાષ્ટ્રીય gangster Bunty Pandey ભલે હવે સાધુ થઈ ગયો હોય, પણ હજી તેના મગજમાં તો દાઉદ ઇબ્રાહિમને મારવાનું ભૂત ધૂણ્યા કરે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સામે પોતાની જુબાની આપતા તેણે કહ્યું, મને અફસોસ છે કે હજી હું દાઉદ ઇબ્રાહિમને મારી શક્યો નથી. કોણ છે આ બંટી પાંડે અને તેણે કેટલી ઘટનાઓને અંજામ આપ્યો તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક સમય હતો કે મુંબઈ ઉપર dawood Ibrahim અને છોટા રાજનની ગેંગ સમાંતર ચાલતી હતી અને મુંબઈ કોનું અને મુંબઈ ઉપર કોણ રાજ કરશે તે ઉપર તેમની હરીફાઈ ચાલતી હતી. મુંબઈમાં સામસામે તેઓ લડી રહ્યા હતા. એક તબક્કો એવો પણ હતો કે છોટા રાજન dawood Ibrahim સાથે કામ કરતો હતો, પણ ઓગણીસો ત્રાણુંમાં બાબરી મસ્જિદનો બદલો લેવા માટે દાઉદ ઇબ્રાહિમે પાકિસ્તાનથી આરડીએક્સ મંગાવ્યું અને સિરિયલ બ્લાસ્ટ કર્યા, જેમાં દોઢસો કરતાં વધુ લોકો માર્યા ગયા. બસ આ ઘટના પછી dawood Ibrahim અને છોટા રાજન વચ્ચે અંતર ઊભું થયું અને રાજને પોતાની એક સમાંતર ગેંગ ઊભી કરી, કારણ કે રાજન એવું માનતો હતો અને રાજન એવું માને છે કે તે દેશભક્ત છે અને તેને દાઉદ ઇબ્રાહિમનો બદલો લેવો હતો. રાજને પોતાની નવી ગેંગ ઊભી કરી, તેમાં લબરમુછિયા યુવાનોનો સમાવેશ કર્યો અને આ બધા જ એવું માની રહ્યા હતા કે તેઓ દેશ માટે કામ કરી રહ્યા છે. આમાંનો એક એટલે કે બંટી પાંડે, મૂળ ઉત્તરાખંડનો રહેવાસી. ઉત્તરાખંડમાં તે પોતાના પિતા સાથે મારામારી કરનાર એક વ્યક્તિની ઓગણીસ વર્ષની ઉંમરે હત્યા કરી નાખે છે. ઉત્તરાખંડમાં તેની ધરપકડ થાય છે, પણ પછી પિતાને લાગે છે કે હવે બંટી હાથ બહાર જઈ રહ્યો છે, એટલે એક સંબંધી સાથે તેને તે મુંબઈ મોકલી આપે છે. પિતા એવું માની રહ્યા હતા કે બંટી મુંબઈ જશે એટલે સુધરી જશે, પણ તેવું થયું નહીં અને સાંતાક્રુઝની અંદર તેનો પરિચય થાય છે સ્થાનિક ગેંગસ્ટર માકિયા સાથે. માકિયા રાજન ગેંગ માટે કામ કરતો હતો અને એક વખત જેલમાં જઈ આવ્યો હતો. માકિયા સાથે સંપર્કો વધ્યા એટલે પછી બંટી પાંડેને પણ ઈચ્છા થઈ કે તેને પણ ગેંગસ્ટર થવું છે અને તે છોટા રાજન ગેંગનો હિસ્સો બની ગયો. અને બંટી માનવા લાગ્યો કે છોટા રાજન જે કંઈ કરે છે તે દેશ માટે કરે છે. ઓગણીસો ત્રાણુંના બ્લાસ્ટ પછી છોટા રાજન ગેંગે બીડું ઝડપ્યું હતું કે કોઈ પણ કિંમતે દાઉદ ઇબ્રાહિમને પાડી દેવો છે અને એટલે જ બંટી પાંડે ઓગણીસો નવ્વાણુંની અંદર પોતાના ત્રણ સાથીઓની સાથે કરાચી પહોંચે છે. પંદર દિવસ રોકાય છે, પણ કુદરત તેને સાથ આપતી નથી અને તે દાઉદ ઇબ્રાહિમને મારી શકતો નથી, એટલે પાછો આવે છે. પાછો આવી તે ગુનાની દુનિયામાં કદમ માંડી રહ્યો હતો. તેઓ માની રહ્યા હતા કે એરલાઇન્સ કંપનીમાં કામ કરતો કુતબુદ્દીન એ દાઉદનો ફંડિંગ એજન્ટ છે, એટલે હોટલની બહાર કુતબુદ્દીનની હત્યા કરી દેવામાં આવી. આમ એક પછી એક ગુના Bunty Pandey ઉપર નોંધાવા લાગ્યા. અનેક જેલોની સફર કરનાર Bunty Pandey તિહાર જેલમાં હતો ત્યારે તેણે નિર્ણય કર્યો કે તે હવે સંન્યાસ લેશે અને તેણે ભગવા ધારણ કરી લીધા અને અત્યારે તે પોતે સંન્યાસી હોવાનો દાવો કરી રહ્યો છે. ગુજરાતમાં પણ તેની ઉપર બે ગુના નોંધાયા હતા, જેમાં સુરતની અંદર બે હત્યા અને ખંડણીના કેસ નોંધાયા હતા, જે કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી છે. Bunty Pandey રાજેશ ભટ્ટ નામના એક વ્યક્તિની હત્યા કરી નાખી હતી. બંટીનો દાવો એવો છે કે રાજેશ ભટ્ટ અમેરિકા રહેતો હતો અને તેણે તેને એંસી કરોડના હીરા અપાવ્યા હતા ધંધો કરવા માટે, પણ સમય જતાં રાજેશ ભટ્ટે પૈસા પાછા આપવા ન પડે માટે દાવો કર્યો કે મને ખોટ ગઈ છે. આ વાતથી બંટીને ગુસ્સો આવ્યો હતો. તેણે પ્લાન કર્યો કે અમેરિકા રહેતા રાજેશ ભટ્ટનું હવે પૂરું કરવું પડશે. સુરતની અંદર ધંધો છે, નવા હીરા મળશે તેમ કહી રાજેશ ભટ્ટને તેણે સુરત બોલાવ્યો અને પછી સુરતમાંથી તેનું અપહરણ કરાવી તેની હત્યા કરી નાખી, જે કેસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે બંટી પાંડેની ધરપકડ કરી છે. Bunty Pandey અત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં છે, ભગવો ધારણ કરી લીધો છે અને અત્યારે ચૈત્ર નવરાત્ર ચાલે છે. બંટી સુરત ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં જમવામાં માત્ર ફળ જ લે છે એવું સૂત્રો જણાવી રહ્યા છે. પણ સવાલ એવો છે કે Bunty Pandey દેશના નામે જે કંઈ કરી રહ્યો છે તો તેની ગુંડાગીરીને માફ કરી શકાય? દેશના નામે થતી હિંસા પણ વ્યાજબી નથી. સવાલ અહીંયા એવો છે કે આપણે આપણા યુવાનોને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છીએ. પણ બંટી પાંડેને બરાબર ખબર છે કે આ રસ્તો યોગ્ય નથી ને એટલે જ પોતાના બે સંતાનોને તેણે ખૂબ ભણાવ્યા અને વિદેશ મોકલી આપ્યા છે. જો Bunty Pandey માનતો હોત કે આ દેશભક્તિનું કામ છે તો દીકરાઓને પણ દેશભક્તિમાં જોતરી દેતો, પણ તેવું નથી, કારણ કે બંટી મનમાં તો સત્ય જાણે છે. તો આ છે Bunty Pandey, આંતરરાષ્ટ્રીય ગેંગસ્ટર છે, છોટા રાજનનો માણસ છે, અત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં છે. નવમી તારીખ સુધી સુરત ક્રાઇમ બ્રાન્ચ તેની પૂછપરછ કરશે અને ગુજરાતમાં જો અન્ય કોઈ ગેંગસ્ટર હોય તો ત્યાં સુધી પહોંચવા સુરત ક્રાઇમ બ્રાન્ચ કામ કરતી રહેશે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. અત્યારે મને અને મારા સાથી જયંતને રજા આપો તે પહેલાં બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.